વિધાનસભાની આઠ સીટો ઉપર જે પેટા ચૂંટણી યોજાવાની છે, હવે એને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્રીજી તારીખે મતદાન છે, એટલે જાહેર પ્રચારનો સમય પણ હવે પૂર્ણ થવા તરફ ઉપર છે. એવા સમયમાં અબડાસા વિધાનસભા માટે આજે હું ચૂંટણી પ્રચાર માટે આવ્યો છું. ત્રણ કાર્યક્રમો કરવામાં આવ્યા, સભાઓ યોજવામાં આવી. સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલને પણ શ્રદ્ધાંજલિ આપવા માટે નખત્રાણામાં જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં પણ ઉપસ્થિત રહ્યો અને અત્યારે વિઠોણ ગામે ખૂબ મોટી વિશાળ સભા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના પ્રચાર અર્થે યોજાઈ અને એમાં અમારા કચ્છ જિલ્લાના બધા જ હોદ્દેદારો, સંસદ સભ્ય, ધારાસભ્ય, અમારા સાથી મંત્રી વાસણભાઈ અને જિલ્લાના બધા જ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આજુબાજુના ગામના સરપંચો, આ ગામના સૌ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો વિશાળ સંખ્યામાં આ સભા યોજાઈ છે અને મને વિશ્વાસ છે કે અબડાસા વિધાનસભાની આ ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના અમારા ઉમેદવાર શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાનો જંગી બહુમતીથી વિજય થશે.